નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખબર ચેનલમાં. ચોમાસા વિશે વાત કરીએ તો ગુજરાતમાં નવસારીમાં ચોમાસું પ્રવેશ્યું તેને દસ દિવસ પસાર થયા, પરંતુ હજી ચોમાસું નવસારીથી આગળ જ વધ્યું નથી. હવામાન વિભાગના અનુસાર અગિયાર જૂને ચોમાસું નવસારીમાં પ્રવેશ્યું હતું, પરંતુ નબળી સિસ્ટમના કારણે તે આગળ વધી શક્યું નહોતું. હવામાન વિભાગના મતે ગુજરાત સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસી શકે છે. શુક્રવારે અમદાવાદ, અમરેલી, પોરબંદર, ભાવનગર, જૂનાગઢ, ગીર સોમનાથ, સુરત, નવસારી, વલસાડ અને વડોદરામાં વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગના મતે વરસાદની સાથે ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાશે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ ચોમાસું ફરી સક્રિય થશે અને રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ આગામી ત્રેવીસ જૂનથી દક્ષિણ ભારતના ભારે વરસાદની શરૂઆત થશે. અંબાલાલ પટેલે સમગ્ર ગુજરાતમાં ત્રીસ જૂન સુધીમાં વરસાદની આગાહી કરી છે. તો વાત કરીએ ગુજરાત રાજ્યનું તારીખ એકવીસ છ બે હજાર ચોવીસ માટે મેઘગર્જનાની ચેતવણી. ગુજરાતમાં જિલ્લાની વાત કરીએ તો કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, રાજકોટ, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ જે જિલ્લાઓમાં મેઘગર્જનાની ચેતવણી આપવામાં આવી છે.